નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. ભક્તો, શું થયું જ્યારે એક પાંચ વર્ષની બાળકીએ કહ્યું કે મને ખબર છે કે મોદીજી પાછલા જન્મમાં કોણ હતા? જ્યારે આ વાત લોકોએ સાંભળી તો બધા આશ્ચર્યચકિત થઈ ગયા. મિત્રો, આજનો આપણો આ વિડિયો ખૂબ જ આશ્ચર્યજનક છે. અમે જાણીએ છીએ કે તમે આ વિડિયો પર બિલકુલ વિશ્વાસ નહીં કરો. કેટલાક લોકો આ વિડિયોને કાલ્પનિક વાર્તા કહેશે, પરંતુ મિત્રો, તમને જણાવી દઈએ કે આ વાર્તા એક સાચી ઘટના પર આધારિત છે અને આ વાર્તા આપણને બતાવશે કે માણસના મૃત્યુ પછી ફક્ત તેનું શરીર મરે છે, તેનો આત્મા નહીં. મિત્રો, આ વિડિયો શરૂ કરતા પહેલા તમારી પાસે મારી એક જ વિનંતી છે કે જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને આ વિડિયોને તમારા મિત્રો સાથે ચોક્કસ શેર કરો, કારણ કે તમારું એક શેર અમારી ટીમ માટે ઘણું મહત્વ ધરાવે છે. મિત્રો, આ વિડિયો વિશે તમારો શું અભિપ્રાય છે તે અમને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. ચાલો શરૂ કરીએ. મિત્રો, આ વાર્તા શરૂ થાય છે ઉત્તરાખંડના ચમોલી ગામથી, જ્યાં વૈશાલી નામની એક પાંચ વર્ષની બાળકી તેના પિતા ગોપાલ અને માતા ગીતા સાથે રહેતી હતી. વૈશાલીના પિતા ગોપાલ લાકડાના દરવાજા બનાવવાનું કામ કરતા હતા. મિત્રો, વૈશાલીની ઉંમર હજુ પાંચ વર્ષની હતી, પરંતુ તેની વિચારસરણી અને સમજણ જોઈને બધા લોકો આશ્ચર્યચકિત હતા, કારણ કે તે નાના બાળકોની જેમ બિલકુલ રહેતી નહોતી, કારણ કે તેના વિચારો નાના બાળકોથી બિલકુલ અલગ હતા. જ્યારે પણ તે કંઈક બોલતી તો એવું લાગતું કે તે કોઈ રહસ્ય સાથે જોડાયેલું છે. તેની આંખોમાં એક અલગ જ તેજ હતું, જે હંમેશા એક રહસ્યને દર્શાવતું હતું અને આ જ કારણે ગોપાલ અને ગીતા હંમેશા પરેશાન રહેતા હતા. પરંતુ તેઓ વિચારતા હતા કે અમારી દીકરી ખૂબ સમજદાર છે, આથી જ તે બધા બાળકોથી અલગ છે. પરંતુ મિત્રો, તેમને બિલકુલ અંદાજો નહોતો કે તેમની દીકરી તેના પાછલા જીવનની કેટલીક સચોટ વાતોના કારણે હંમેશા પરેશાન રહેતી હતી. મિત્રો, એક દિવસ વૈશાલી તેના માતા પિતા સાથે રાત્રે ભોજન કરે છે અને ભોજન કર્યા પછી તે તેની માતા ગીતા સાથે સૂઈ જાય છે. ત્યારે ગીતા તેની દીકરી વૈશાલીને કેટલીક જૂની વાર્તાઓ સંભળાવી રહી હતી. વૈશાલીને જૂના કિસ્સા અને વાર્તાઓ સાંભળીને ખૂબ આનંદ આવતો હતો. પરંતુ મિત્રો, ત્યારે અચાનક વૈશાલી તેની માતા સાથે એવી વાતો કરે છે જે સાંભળીને ગીતા અને ગોપાલ આશ્ચર્યચકિત થઈ જાય છે. મિત્રો, વૈશાલી તેની માતા ગીતાને કહે છે, માં, તમને ખબર છે, મેં સ્વર્ગ જોયું છે અને મેં મર્યા પછી યમરાજને પણ જોયા હતા. માં, તમને ખબર છે, પાછલા જન્મમાં એક વખત તમે મને ખૂબ ઠપકો આપ્યો હતો, જેના કારણે મેં બે દિવસ સુધી ખાવાનું ખાધું નહોતું. મિત્રો, ત્યારે વૈશાલી તેના પિતા ગોપાલને કહે છે, પિતાજી, તમને ખબર છે, પાછલા જન્મમાં એક વખત તમે મારી મદદ કરી હતી. મિત્રો, જેવી જ ગીતા અને ગોપાલે તેમની દીકરીના મોઢામાંથી આવી વાતો સાંભળી તો તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા. ગોપાલે વૈશાલીને કહ્યું, બેટા, તું આવી કેવી વાતો કરે છે? મિત્રો, તે પછી વૈશાલી ચૂપ થઈ ગઈ અને તે સૂઈ ગઈ. ત્યારે ગીતા તેના પતિ ગોપાલને કહે છે, સાંભળો, આ આપણી દીકરી કેવી વાતો કરે છે. મિત્રો, ત્યારે ગોપાલ કહે છે, અરે વધુ ચિંતા ન કરો, લાગે છે આણે ટીવીમાં કોઈ ડ્રામા જોઈ લીધું હશે અને તેના કારણે આવી વાતો કરે છે. મિત્રો, તે પછી ગીતા અને ગોપાલ પણ સૂઈ જાય છે. મિત્રો, હવે જેવી જ સવાર થાય છે તો મિત્રો, સવાર થતાં જ વૈશાલી ચૂપચાપ પોતાના ઘરમાં બેઠી રહે છે. મિત્રો, ત્યારે ગીતા વૈશાલી પાસે આવે છે અને વૈશાલીના માથા પર હાથ મૂકીને ગીતા વૈશાલીને કહે છે, બેટા, શું થયું? તું આવી રીતે ચૂપચાપ કેમ બેઠી છે? મિત્રો, ત્યારે વૈશાલી ગીતાને કહે છે, માં, તમને ખબર છે, મારો પુનર્જન્મ થયો છે. મિત્રો, આ વાત સાંભળીને ગીતા ખૂબ આશ્ચર્યચકિત થઈ જાય છે અને ત્યારે વૈશાલી ફરીથી બોલે છે, માં, તમે આપણા પ્રધાનમંત્રી મોદીજીને ઓળખો છો? મિત્રો, વૈશાલીની વાત સાંભળીને ગીતા હા પાડતા વૈશાલીને કહે છે, શું થયું બેટા? મિત્રો, ત્યારે વૈશાલી કહે છે, માં, તેમનો પણ પુનર્જન્મ થયો છે અને મને ખબર છે કે તેઓ પાછલા જન્મમાં કોણ હતા અને તેમનું એક ખૂબ મહત્વનું કાર્ય છે જે તેમણે આ જીવનમાં જરૂર કરવું પડશે. મિત્રો, તે પછી ગીતા આશ્ચર્યચકિત થઈ જાય છે અને ધીમે ધીમે સાંજ પડી જાય છે. સાંજ થતાં જ વૈશાલી તેના માતા પિતા સાથે ભોજન કરે છે અને તે પછી એક ખાટલા પર જઈને ચૂપચાપ સૂઈ જાય છે. મિત્રો, રાત્રે ગામમાં ખૂબ જોરથી વરસાદ થઈ રહ્યો હતો અને ત્યારે વૈશાલીને એક સપનું આવે છે, જેમાં એક રથ તેના ઘર પાસે આવે છે અને તેમાં એક મુનિ બેઠેલા હોય છે, જેમનો ચહેરો હુબહુ મોદીજી જેવો હતો. અને ત્યારે વૈશાલી તેમને જોઈને ઘરની બહાર જાય છે અને મુનિ પાસે જઈને વૈશાલી કહે છે કે તમે તમારા પાછલા જીવનમાં જે કાર્ય અધૂરું હોડ્યું હતું તે પૂરું કરવું પડશે. મિત્રો, આટલું કહેતા જ વૈશાલીની આંખો અચાનક ખુલી જાય છે અને તે ખૂબ ડરી જાય છે. ત્યારે ગોપાલ વૈશાલીને કહે છે, બેટા, શું થયું? તું આટલી કેમ ડરે છે? મિત્રો, ત્યારે વૈશાલી તેના પિતા અને માતા ગીતાને આખી વાત જણાવે છે અને ત્યારે ગોપાલ ખૂબ પરેશાન થઈ જાય છે અને મનમાં વિચારે છે કે હવે વાત ઘણી વધી રહી છે. મિત્રો, તે પછી જેવી જ સવાર થાય છે તો ગોપાલ તેની પત્ની ગીતાને કહે છે, સાંભળો, મને લાગે છે કે આપણી દીકરીને કોઈ માનસિક પરેશાની છે, આપણે એક વખત તેને કોઈ સારા ડોક્ટરને બતાવવું જોઈએ. મિત્રો, ત્યારે ગોપાલ તેની દીકરી વૈશાલીને નજીકના એક ડોક્ટર પાસે લઈ જાય છે.
અને ત્યારે ગોપાલ ડોક્ટર સાહેબને કહે છે, ડોક્ટર સાહેબ, આપણી દીકરી છેલ્લા કેટલાક દિવસોથી વિચિત્ર વાતો કરે છે, કહે છે કે મારો પુનર્જન્મ થયો છે અને પુનર્જન્મની ઘણી વાતો કરે છે. મિત્રો, તે પછી ડોક્ટર સાહેબ વૈશાલીના મગજની અને શરીરની બરાબર તપાસ કરે છે. બરાબર તપાસ કર્યા પછી થોડા સમય પછી રિપોર્ટ આવે છે અને ત્યારે ડોક્ટર સાહેબ ગોપાલને કહે છે કે તમારે ચિંતા કરવાની જરૂર નથી, તમારી દીકરી બિલકુલ સામાન્ય છે, પરંતુ તમે તમારી દીકરીની વાતોને કાલ્પનિક ન સમજો, કારણ કે ઘણી વખત માણસના મૃત્યુ પછી આત્મા તેની કેટલીક જૂની વાતો લઈને પાછો આવે છે. મિત્રો, તે પછી ગોપાલ તેની દીકરીને લઈને ઘરે પાછો આવે છે અને તે પછી ગોપાલ ગામમાં ફરવા જાય છે અને ગામમાં એક દુકાન પર જઈને બેસે છે. ત્યાં જઈને જુએ છે કે કેટલાક ગામના લોકો કેટલીક અજાણી રહસ્યમય વાતો કરી રહ્યા હતા. ત્યારે ગોપાલ તેમને પોતાની દીકરી વિશે જણાવે છે. હવે ગોપાલની વાતો સાંભળીને બધા લોકો થોડા આશ્ચર્યચકિત હતા અને વિચારતા હતા કે કદાચ આ કોઈ કાલ્પનિક વાતો છે, કદાચ કોઈ સપનાના કારણે થઈ રહ્યું હશે. મિત્રો, ત્યારે ફરીથી રાત્રે વૈશાલીને સપનું આવે છે અને વૈશાલી તેના પિતાને કહે છે, પિતાજી, આ મારો પુનર્જન્મ થયો છે અને મારા પુનર્જન્મનો હેતુ છે કે મોદીજીના હેતુને પૂરો કરવો. તેમણે જે કાર્ય અધૂરું છોડ્યું હતું તે મારે પૂરું કરાવવું પડશે. મિત્રો, ત્યારે ગોપાલ કહે છે, બેટી, અમને પણ તો કહે, આખરે એવું કયું કાર્ય છે જે તેમણે અધૂરું છોડ્યું હતું? મિત્રો, ત્યારે વૈશાલી તેના પિતાને કહે છે, પિતાજી, જે આજે આપણા દેશના પ્રધાનમંત્રી છે તેઓ પાછલા જીવનમાં એક ખૂબ મોટા જ્ઞાની ઋષિ હતા. તેમણે આવનારા યુગ માટે અને ખાસ કરીને કળિયુગ માટે એક યજ્ઞ કર્યો હતો, જેમાં મનુષ્યની ભલાઈ અને આવનારી અનેક સમસ્યાઓથી બચાવ માટે કરવામાં આવ્યો હતો. તે યજ્ઞ એકવીસ દિવસનો યજ્ઞ હતો, પરંતુ તે યજ્ઞ કરતી વખતે તેમણે એક એવો મહામંત્ર હતો જેનું ઉચ્ચારણ ન કર્યું, જેના કારણે તેમનો યજ્ઞ અધૂરો રહી ગયો અને તે પછી તેમણે સમાધિ લીધી હતી. હું તે સમયે તેમની સેવિકા હતી, હું હંમેશા તેમની સેવા કરતી હતી, પરંતુ અમારા મૃત્યુ પછી અમારો આત્મા ફરીથી તે જૂની યાદો અને તે અધૂરા કાર્યને લઈને આવ્યો છે અને હવે મારે તે અધૂરું કાર્ય પૂરું કરાવવું છે. મિત્રો, ગોપાલ તેની દીકરીના મોઢામાંથી આવી વાતો સાંભળીને ખૂબ આશ્ચર્યચકિત થઈ ગયો હતો. તેને સમજાતું નહોતું કે આખરે આ શું થઈ રહ્યું છે. મિત્રો, તે પછી સવાર થઈ જાય છે અને સવાર થતાં જ વૈશાલી ગામના બધા લોકોને એકઠા કરે છે અને બધા ગામના લોકોને એકઠા કર્યા પછી પોતાના પુનર્જન્મ વિશે જણાવે છે. બધા ગામના લોકો વૈશાલીની આ વાતો સાંભળીને હસી રહ્યા હતા અને વૈશાલીને કહેતા હતા, બેટા, તારી વાર્તા અમને ખૂબ સારી લાગી, આવી વાર્તા ક્યાંથી લાવે છે? મિત્રો, ત્યારે વૈશાલી કહે છે, તમે મારી વાતો પર વિશ્વાસ કેમ નથી કરતા? હું સાચું બોલું છું. મિત્રો, ત્યારે અચાનક વૈશાલી બધા ગામના લોકોને કહે છે, જો તમને મારી વાતો પર વિશ્વાસ નથી તો હું તમને વિશ્વાસ અપાવી શકું છું. ત્યારે વૈશાલી કહે છે, આ ગામની બહાર જે જૂની હવેલી છે, જેમાં કોઈ જતું નથી, બધાને ત્યાં જવામાં ડર લાગે છે, તે હવેલીમાં એક જૂનો ઓરડો છે અને તે ઓરડામાં વચ્ચે માટીની અંદર એક માટીનું ઘડું છે અને તે ઘડામાં કેટલીક જૂની વસ્તુઓ અને કેટલાક સોનાના આભૂષણો છે. જો વિશ્વાસ ન હોય તો જઈને જુઓ. મિત્રો, જેવી જ ગામના લોકોએ આ વાત સાંભળી તો કેટલાક ગામના લોકો તે હવેલીમાં જઈને ખોદકામ શરૂ કરે છે અને પૂરા એક કલાક ખોદકામ થયા પછી ગામના લોકોને ખરેખર માટીની અંદર એક માટીનું ઘડું મળે છે. તે ઘડામાં ઘણી જૂની વસ્તુઓ હતી અને સાથે સોનાના આભૂષણો પણ હતા. તે સોનાના આભૂષણો એવી રીતે ચમકતા હતા કે જાણે પાછલા યુગની કેટલીક વાતો બોલતા હોય. બધા ગામના લોકો જોઈને હવે આશ્ચર્યચકિત થઈ ગયા હતા અને બધા ગામના લોકોને વિશ્વાસ પણ થઈ ગયો હતો. મિત્રો, હવે આ વાત બધા ટીવી સમાચારોમાં, બધા અખબારોમાં ફેલાઈ ગઈ હતી. ઘણા પત્રકારો અને કલાકારો વૈશાલીને મળવા માટે ગામમાં આવી રહ્યા હતા. જે પણ પત્રકાર વૈશાલી પાસે આવતો તો વૈશાલી તેમને જૂની વાતો બધા લોકોને કહેતી હતી. મિત્રો, ધીમે ધીમે આ ચર્ચા ખૂબ વધી ગઈ હતી. કેટલા લોકો આને કાલ્પનિક સમજતા હતા તો કેટલાક લોકો આને સાચી ઘટના સમજતા હતા. મિત્રો, તે પછી એક દિવસ એક ડાકિયો ગોપાલના ઘરે આવે છે અને ગોપાલને એક પત્ર આપે છે અને કહે છે કે તમારી દીકરીને દિલ્હીમાં આપણા પ્રધાનમંત્રીજીએ બોલાવી છે. મિત્રો, જેવો ગોપાલે તે પત્ર હાથમાં લીધો અને તે વાંચ્યો તો ગોપાલ જોઈને આશ્ચર્યચકિત થઈ ગયો. ખરેખર પ્રધાનમંત્રીજીએ તેની દીકરી વૈશાલીને તેમના નિવાસસ્થાને બોલાવી હતી. પ્યારા મિત્રો, તે પછી વૈશાલીને પ્રધાનમંત્રીના બોલાવે દિલ્હી લઈ જવામાં આવે છે. મિત્રો, વૈશાલીના ગામથી દિલ્હીનો રસ્તો ખૂબ દૂર હતો. તેમને જવામાં ઘણો સમય લાગી રહ્યો હતો, પરંતુ જેમ જેમ ગાડી આગળ વધી રહી હતી એવું લાગતું હતું કે વૈશાલીના શ્વાસ અટકી રહ્યા હતા. વૈશાલીની નજર ફક્ત આગળ ટકી હતી, જાણે આગળ જે થવાનું હતું તે બિલકુલ યાદ હોય અને ખબર હોય. મિત્રો, હવે જેવી જ વૈશાલી પ્રધાનમંત્રીના નિવાસસ્થાને પહોંચે છે તો તેને ત્યાં લઈ જવામાં આવે છે. ત્યાં જઈને વૈશાલી ખુરશી પર બેસી જાય છે અને થોડી જ વારમાં પ્રધાનમંત્રીજી પણ ત્યાં આવીને બેસી જાય છે. મિત્રો, ત્યારે ધીમે રહીને પ્રધાનમંત્રીજી વૈશાલીને કહે છે, બેટા બોલો, તમારે શું કહેવું છે? મિત્રો, ત્યારે વૈશાલી પ્રધાનમંત્રીજીને કહે છે, હું અહીં તમારી પાસે કંઈ ખાવા નથી આવી, પરંતુ તમને યાદ અપાવવા આવી છું કે તમે તમારા પુનર્જન્મમાં જે કામ અધૂરું છોડ્યું હતું તે કેમ પૂરું નથી કરી રહ્યા? મિત્રો, ત્યારે પ્રધાનમંત્રી કહે છે, કયું કામ અને તું આ શું બોલે છે? મિત્રો, ત્યારે વૈશાલી તેમને તેમના પુનર્જન્મની આખી વાતો જણાવે છે અને કહે છે કે તમે પુનર્જન્મમાં એક મહર્ષિ હતા અને ભવિષ્યમાં આવનારી કેટલીક આફતોને રોકવા માટે એક મહાયજ્ઞ કર્યો હતો અને તે મહાયજ્ઞ કરતી વખતે તમારાથી એક મંત્ર અધૂરો રહી ગયો હતો અને જેના કારણે તે યજ્ઞ આજે પણ અધૂરો છે, પરંતુ તે યજ્ઞને પૂરો કરવા માટે ફરીથી આપણા આત્માઓ અહીં પાછા આવ્યા છે. હું પાછલા જીવનમાં તમારી દાસી હતી અને તમારી સેવા કરતી હતી. તમારી સમાધિ પછી મેં તમારી સમાધિ પર જ મારા પ્રાણ ત્યજી દીધા હતા. મિત્રો, આટલું સાંભળ્યા પછી પ્રધાનમંત્રીજી વૈશાલીને ત્યાંથી તેમના એક ગુપ્ત ઓરડામાં લઈ જાય છે અને ગુપ્ત ઓરડામાં લઈ જઈને વૈશાલીને એક તસવીર બતાવે છે, જે તસવીરમાં એક સંત ઊભેલા હતા, પરંતુ તે સંતનો ચહેરો બિલકુલ મોદીજી જેવો હતો. ત્યારે મોદીજી વૈશાલીને કહે છે કે આ તસવીર મેં પંદર વર્ષ પહેલા બનાવી હતી અને તેમણે પણ મને આ જ વાત કહી હતી કે આ તમારા પાછલા જીવનની કેટલીક યાદોને તાજી કરે છે, પરંતુ હું તે સમયે આ વાતને પૂરેપૂરી સમજી શક્યો નહોતો. મિત્રો, ત્યારે વૈશાલી ધીમે ધીમે તેમને તેમના પુનર્જન્મની વાતો યાદ અપાવે છે અને ત્યારે વૈશાલી તેમને કહે છે કે હું તમને એક મંત્ર જણાવું છું જે તમે તમારા પાછલા જીવનમાં અધૂરો છોડ્યો હતો, જેના કારણે તે યજ્ઞ અધૂરો રહી ગયો હતો. મિત્રો, મંત્ર જણાવતા પહેલા વૈશાલી સામે રાખેલા ટેબલ તરફ જુએ છે, જ્યાં કોઈ વસ્તુ નહોતી, પરંતુ જેવી જ વૈશાલી તેની તરફ જુએ છે તો ત્યાં અચાનક એક દીવો આવે છે અને તે અચાનક બળવા લાગે છે અને ત્યારે વૈશાલી પ્રધાનમંત્રીજીને કહે છે, હવે તમે તે મંત્રનું ઉચ્ચારણ કરો જે મંત્ર તમે તમારા પાછલા જીવનમાં અધૂરો છોડ્યો હતો. મિત્રો, જેવી જ તેમણે આંખો બંધ કરીને મંત્ર બોલવાનું શરૂ કર્યું તો તેઓ તે મંત્રને એવી રીતે બોલી રહ્યા હતા જાણે તેમને તે મંત્ર બિલકુલ સચોટ યાદ હોય. મિત્રો, જેવો જ મંત્ર પૂરો થયો તો મોદીજી બિલકુલ આશ્ચર્યચકિત થઈ ગયા. તેઓ પણ વિચારતા હતા કે આ મંત્રને મેં આજ સુધી ક્યારે યાદ નથી કર્યો અને ન તો મેં ક્યારે બોલ્યો હતો, પરંતુ આ મંત્રને મેં એવી રીતે બોલ્યો છે જાણે મને બિલકુલ સચોટ યાદ હોય. મિત્રો, ત્યારે મોદીજી તે મંત્ર બોલ્યા પછી તે ગુપ્ત ઓરડામાં તે દીવા સામે એક પ્રણ લે છે અને કહે છે કે હું મારા મૃત્યુ સુધી ભવિષ્યમાં આવનારી આફતો, રોગો અને આ દેશ પર આવનારી દરેક મુશ્કેલીઓથી આ દેશને બચાવીશ. મિત્રો, તે પછી તે નાની બાળકી વૈશાલી પ્રધાનમંત્રી મોદીજીને કહે છે, આજે મારું કાર્ય પૂરું થયું, મારો પુનર્જન્મ આ હેતુને પૂરો કરવા માટે થયો હતો અને આજે મારો હેતુ પૂરો થયો. મિત્રો, તે પછી વૈશાલી અને મોદીજી બંને મળીને કૈલાસ પર્વતની ટેકરીઓમાં જાય છે અને ત્યાં જઈને તે ગુફાને શોધે છે જ્યાં તેમણે તેમના પુનર્જન્મમાં સમાધિ લીધી હતી. તે ગુફામાં જઈને ત્યાં એક દીવો પ્રગટાવે છે અને તે દીવો એક અખંડ દીવો હતો જે ક્યારે હવાથી બુઝાશે નહીં અને તે દીવો હંમેશા આ દેશને આવનારી આફતોથી રક્ષણ કરશે. મિત્રો, તે પછી વૈશાલી પોતાના ઘરે જતી રહે છે અને હવે ફરીથી ગામે જઈને વૈશાલી આ બધી વાતો ભૂલી જાય છે. ત્યારે ગોપાલ તેની દીકરી વૈશાલીને કહે છે, બેટા, શું તને તારા પાછલા જીવનની વાતો યાદ છે? મિત્રો, ત્યારે વૈશાલી કહે છે, પિતાજી, હું મારા પાછલા જીવનની બધી વાતો ભૂલી ગઈ છું અને મને હવે મારા શરીરમાં ખૂબ હળવાશ અનુભવાય છે. એવું લાગે છે કે જાણે કોઈ ભારે બોજ મારા શરીરમાંથી, મારા માથામાંથી ઉતરી ગયો હોય. પ્યારા મિત્રો, તે પછી વૈશાલી સામાન્ય બાળકો સાથે રોજ રમે છે, પોતાના માતા પિતા સાથે બરાબર વાતો કરે છે અને એક સામાન્ય બાળકની જેમ રહેવા લાગે છે. મિત્રો, આ વાર્તા અમે જાણીએ છીએ કે તમે કાલ્પનિક જરૂર સમજશો, પરંતુ આ વાર્તા એક પુનર્જન્મને દર્શાવે છે. આ વાર્તા વિશે તમારો શું અભિપ્રાય છે અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂર જણાવો અને તમે આ વિડિયો દેશના કયા રાજ્યના કયા ભાગમાંથી જોઈ રહ્યા છો કમેન્ટમાં જરૂર લખો, કારણ કે જ્યારે અમે તમારી કમેન્ટ્સ વાંચીએ છીએ તો અમને ખૂબ સારું લાગે છે. અને ફરી મળીશું આવા જ એક રસપ્રદ વિડિયો સાથે, ત્યાં સુધી તમારો ખૂબ ખૂબ આભાર.